આગળ વાત કરીએ તો દેશના અગ્રગણ્ય ઉદ્યોગપતિ મુકેશ અંબાણી પોતાના પુત્ર અનંત અંબાણીની પ્રી વેડિંગ સેરેમની માટે ગુજરાતના મહેમાન બન્યા. ત્યારે આજ રોજ પાંચ માર્ચે મુકેશ અંબાણીએ દ્વારકાના જગત મંદિરમાં દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતાનો અનુભવ કર્યો. આ સાથે જ જગત મંદિરમાં અંબાણી પરિવાર દ્વારા દ્વારકાધીશને બાલાજી સ્વરૂપમાં છપ્પન ભોગ મનોરથ પણ યોજવામાં આવ્યો હતો.
દ્વારકાધીશના આશીર્વાદથી અનંત અને રાધિકાના વેડિંગ સેલિબ્રેશન્સ સારી રીતે પરી- પતી ગયા. બધાનો સહયોગ રહ્યો અને મારે પર્ટિક્યુલરલી જામનગરવાસીઓને ખાસ ખાસ thank you કહેવાનું, કારણ કે એમના સહયોગ વિના જામનગર હવે ઇન્ટરનેશનલ મેપ ઉપર આપી આવી ગયું છે અને આ દ્વારકાધીશના આશીર્વાદ વગર થાય નહીં.